નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ડોડામાં આતંકવાદી સામે એન્કાઉન્ટરમાં ચાર જવાનો શહીદ. જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લાના ડેસા ફોરેસ્ટ વિસ્તારમાં રાત્રે આતંકવાદી સામે એન્કાઉન્ટરમાં મેજર રેન્કિંગ એક ઓફિસર સહિત ચાર જવાનો શહીદ થયા છે. ગાઢ જંગલોમાં વિદેશી ટ્રેનિંગ લેનાર અને વિદેશી હથિયારો ધરાવતા આતંકવાદીઓ સામે એન્કાઉન્ટર થયું હતું. અડધો કલાક સુધી સામસામું ફાયરિંગ થયું હતું. આર્મીના જવાનોએ જંગલોમાં આતંકવાદીનો પીછો કર્યો ત્યારે આશરે પાંચ જવાનો આતંકવાદીઓને છોડેલી ગોળીઓ વાગી હતી અને તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. જી હા મિત્રો, તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, પણ ચાર જવાનો મૃત્યુ થયા હતા. જી હા મિત્રો, મોદીના ત્રીજા કાર્યકાળ દરમિયાન 38 દિવસમાં નવ આતંકવાદીઓ અટક થયા છે. કોંગ્રેસ. જી હા મિત્રો, ડોડામાં થયેલા એન્કાઉન્ટરમાં ચાર જવાનો શહીદ થયા હતા. કોંગ્રેસે મોદી સરકારના ત્રીજા કાર્યકાળ દરમિયાન 38 દિવસમાં નવ આતંકવાદી હુમલા થયા હોવાના મુદ્દે સરકારને આકરી ટીકા કરી હતી. કોંગ્રેસના ગ્રાફિક માધ્યમથી સોશિયલ મીડિયા અને પ્લેટફોર્મ એક્સ પર લખ્યું હતું કે આતંકવાદી હુમલામાં 12 જવાનો શહીદ થયા છે અને 10 નાગરિકોના મૃત્યુ થયા છે. 13 જવાનો અને 44 નાગરિકો ઘાયલ થયા છે. કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાઅર્જુન ખડગે કહ્યું હતું કે આતંકવાદી હુમલો વધી ગયો છે. મોદી સરકારના દાવા પોકળ સાબિત થયા છે. સરકારે આ મુદ્દે જવાબ આપવો પડશે. જી હા મિત્રો, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.